અમદાવાદના મેઘાણીનગરના રહેણાંક વિસ્તારમાં વિમાન ક્રેશ થઈ જતા અફરાતફરી મચી ગઈ છે. ત્યારે મળતી માહિતી મુજબ વડોદરાથી પણ 10 જેટલી ફાયર બ્રિગેડની ટીમ રેસ્ક્યુ કરવા માટે રવાના થઈ ગઈ છે. અમદાવાદના મેઘાણીનગરમાં ગુજસેલ એરપોર્ટ પર આઈજીપી કમ્પાઉન્ડમાં વિમાન ક્રેશ થયું છે. વિમાન ક્રેશ થતાં જ ફાયર બ્રિગેડની ગાડીઓ રવાના થઈ ગઈ છે. દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા છે. મેઘાણીનગરમાં ઘોડા કેમ્પ પાસે વિમાન ક્રેશ થયું હતું. આગ લાગતા જ નાસભાગ મચી ગઈ હતી. આ ઘટનામાં મુસાફરો ઇજાગ્રસ્ત હોવાની પણ જાણકારી પ્રાપ્ત થઈ છે. હાલ સુધી જાનહાનિના કોઈ અહેવાલ મળ્યા નથી. આ પ્લેનમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી હોવાની પણ શક્યતાઓ સેવાઈ રહી છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે ટેક ઓફ થયાની ગણતરીની મિનિટોમાં જ વિમાન ક્રેશ થયું હતું. ઘટના સ્થળની આસપાસના રસ્તા બંધ કરી દેવાયા છે. વિમાનમાં 242 મુસાફરો હોવાનું જાણવા મળ્યું છે. આ દુર્ઘટના બાદ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો છે. 1:10 જ ઉડાન ભરતા જ વિમાન 10 જ મિનિટમાં ક્રેશ થયું હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. ત્યારે આ ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલા મુસાફરોને સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં દોડધામ મચી ગઈ છે.